શું ચૈતર વસાવાની પત્ની શકુંતલા સાથે સજોડે જેલની બહાર આવવાની ઈચ્છા પૂરી થશે કે પછી ઈચ્છા ઈચ્છા જ રહી જશે? કારણ કે છેલ્લા અઠવાડિયે ચૈતર વસાવાને જામીન મળી ગયા હતા, પણ પત્ની શકુંતલાના જામીન હજુ સુધી મળ્યા નથી, એટલા માટે હજુ પણ તેઓ બહાર આવી શક્યા નથી. ત્યારે આ વિડીયો થકી આપણે જાણીશું કે ચૈતર વસાવા આખરે સજોડે બહાર આવી શકશે કે નહીં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. ચૈતર વસાવાને જામીન મળ્યા બાદ ભરૂચમાં આદિવાસી સમાજના લોકો ઘણા ખુશ હતા અને ચૈતર વસાવા માટે સ્વાગતની તૈયારીઓ પણ શરૂ કરી નાખી હતી, પણ પોતાની પત્નીના જામીન મળવાના બાકી હતા એટલા માટે તેઓ જેલની બહાર આવી શક્યા નહીં. ત્યારબાદ શકુંતલા વસાવાના જામીનની અરજી સુપ્રીમ કોર્ટમાંથી સેશન્સ કોર્ટમાં ટ્રાન્સફર કરવામાં આવી, જેની સુનાવણી ઓગણત્રીસ જાન્યુઆરીએ થવાની હતી અને એકત્રીસ જાન્યુઆરી સુધીમાં તેઓ સજોડે જેલની બહાર આવવાના હતા, પરંતુ હવે કોર્ટ દ્વારા સુનાવણીની તારીખ લંબાવી દેવામાં આવી છે. જો કે મહત્વનું છે કે હાઈકોર્ટે શકુંતલા વસાવાના જામીન નામંજૂર કર્યા હતા, ત્યારબાદ તેઓએ સુપ્રીમ કોર્ટમાં જામીન માટે અરજી કરી હતી, પણ એની પહેલા જ સેશન્સ કોર્ટે ચૈતર વસાવાના જામીન મંજૂર કરી નાખ્યા હતા. એટલા માટે એવી પ્રબળ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે કે તેમને જામીન મળી પણ જશે, કારણ કે મુખ્ય આરોપી તરીકે ચૈતર વસાવાને જામીન મળી ગયા છે, તો પછી શકુંતલા વસાવાને આ કેસના ચોથા આરોપી તરીકે જોવામાં આવે છે. એટલા માટે સુપ્રીમ કોર્ટમાંથી અરજી પાછી ખેંચી લેવામાં આવી હતી અને સેશન્સ કોર્ટમાં ફરી અરજી કરવામાં આવી છે. ત્યારે હવે આગામી એક તારીખે કોર્ટમાં જામીન માટે સુનાવણી હાથ ધરવામાં આવશે. ત્યારે હવે આગામી સમયમાં શકુંતલા વસાવાને જામીન મળતા જ ચૈતર વસાવા અને શકુંતલા વસાવા બંને બીજી ફેબ્રુઆરીએ સજોડે બહાર આવશે. ત્યારે તેઓ બહાર આવતાની સાથે જ આમ આદમી પાર્ટીના મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉમટે તેવી શક્યતાઓ છે. ત્યારે આ બાબતે તમે શું વિચારી રહ્યા છો અમને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.